Hello guys, good evening. તો ગાઈસ, હું છું તમારો kp અને મેં લઉં છું ચેલેન્જ 30 દિવસમાં 30 vlog કરવાનું રહું છું bharuchમાં. અને અત્યારે હું આવ્યો છું Ganpati જોવા. આ છે મારો ફ્રેન્ડ જીગરી સુમિત, તો અને આ છે અમારી ફેમિલી. તો ગાઈસ, અત્યારે આવ્યા છે અમે Ganpati જોવા, તો પ્લીઝ ગાઈસ સપોર્ટ કરજો. તો ગાઈસ, સૌથી પહેલાં અમે આવી ગયા છે નીલકંઠના એડવેન્ચર પાર્કમાં. સો ગાઈસ, આ છે નીલકંઠ નગર. ગાઈસ, પબ્લિક દેખી શકો છો તમે. તો ગાઈસ, જો દેખો, Ganpati કરી રહ્યા છે બોટિંગ. આ એરિયા આપણા બાપા દેખો. તો ગાઈસ, આ જો, અને પાણીમાં જો માછલીઓ. તો અહીંયા બાપ્પા ચડે છે માઉન્ટેન. ગાઈસ, ફાઇનલી બહાર આવી ગયા છે. તો ગાઈસ, બીજા Ganpati જોવા આવી ગયા છે ઉન્નતિનગર યુવક મંડળમાં. અહીંયા છે કાશી. ગાઈસ, આ દેખો, અહીંયા બનાવ્યું છે કાશી, જોઈ શકો છો. આ છે. તો ગાઈસ, આવી ગયા છે અંબિકામાં.
લાઈન છે લાટો જો.
લાઈન તો છે બહુ, અહીંયાથી જ લાઈન ચાલુ થઈ ગઈ છે. તો ગાઈસ, અત્યારે લાઈનમાં તો જોડાઈ ગયા છે, પણ લાઈન તો જુઓ તમે ખાલી કેટલી મોટી છે.
કલાક પછી અંદર આવી ગયો છું. ગાઈસ, અમે બહાર તો નીકળી ગયા છે, પણ આ જુઓ, લાઈન એટલી ખતરનાક છે ને, કલાક દોઢ કલાક ઊભા રહ્યા ત્યારે અમારો નંબર આવ્યો છે. મિનિમમ ગાઈસ 1 કિલોમીટર જેટલી તો લાઈન છે જ અહીંયા, જુઓ. તો ગાઈસ, કલાક બગાડ્યો અને એમ કલાક વસૂલ થઈ ગયું એવું ડેકોરેશન છે અંદર. એકદમ શું કહેવાય, માઇન્ડ ફ્રેશ થઈ ગયું Ganpati જોવાની. તમને આ ડેકોરેશન કેવું લાગ્યું કોમેન્ટમાં કરી દેજો. તો મળીએ કાલના વ્લોગમાં. ચાલો.